ડિવાઇન આર્ટ દ્વારા ત્રિદિવસીય પેઇન્ટિંગ એક્ઝિબિશનનું આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. VADODARAની કલાભૂમિએ શહેરને અનેક કલાકારો આપ્યા છે, જે કલાકારોએ દેશ વિદેશમાં પોતાની કલાકોવત થકી નામના પ્રાપ્ત કરી છે. VADODARA શહેરમાં ઉભરતા કલાકારોને ચિત્રકળા ક્ષેત્રે જતીનભાઈ પટેલ કલા શિક્ષણ આપી રહ્યા છે અને તેમની કૃતિઓનું કલા પ્રદર્શન પણ સમયાંતરે આયોજિત કરવામાં આવે છે. જે અંતર્ગત 25, 26, 27મી એપ્રિલ એમ ત્રિદિવસીય આર્ટ એક્ઝિબિશન આકૃતિ આર્ટ ગેલેરી, સયાજીગંજ ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જે સંદર્ભે જતીન પટેલ દ્વારા માહિતી આપી હતી.
ડિવાઇન આર્ટ થ્રુ મારું એક ડ્રોઈંગ ક્લાસીસ ચાલે છે અને મેં મારા બાળકોને જુદા જુદા રીતે થોડુંક પ્લેટફોર્મ આપું છું. અને મારું જે આ બધું જે વર્ક છે એ મારા સ્ટુડન્ટોએ બનાવેલું છે અને જુદા જુદા ઓઇલ કલર, એક્રેલિક, એપટેક, વોટર કલર, જુદા જુદા મીડિયમમાં અમે એ આપીએ છીએ. અને નાના છોકરાઓને જે પ્લેટફોર્મ નથી મળતું એ જગ્યા પર પ્લેટફોર્મ આપી અને આગળ મોકલીએ છીએ. અને અમે તો એવું એ કરીએ છીએ કે મારા છોકરાઓ મારાથી વધારે આગળ જાય અને આ બરોડામાં જે ખુલ્લું મૂકેલું છે એ welcome, એ આ નિહાળો અને
ડિવાઇન આર્ટમાં કલા શિક્ષણ મેળવતા ઉભરતા ચિત્રકારો દ્વારા oil colour, acrylic, water colour સહિત જુદા જુદા મીડિયામાં કલાકૃતિ બનાવેલ છે, જેને જોવા કલારસિકો મુલાકાત લઈ રહ્યા છે. ડિવાઇન આર્ટ એક્ઝિબિશનના ક્યુરેટર સીમા પરમાર દ્વારા કલાનગરીની જનતાને ત્રિદિવસીય પ્રદર્શન નિહાળવા અને કલાકારોની કૃતિ નિહાળી તેમને પ્રોત્સાહન આપવા પ્રદર્શનની મુલાકાત લેવા આમંત્રણ આપ્યું હતું.
નમસ્કાર, હું સીમા પરમાર, ક્યુરેટર છું આ ડિવાઇન આર્ટ એક્ઝિબિશનની. હું કલાનગરી VADODARAની જનતાને ઓપન ઇન્વિટેશન આપું છું કે તેઓ 25, 26 અને 27 એપ્રિલ 2025ના અમારું આ એક્ઝિબિશન છે. તો હજુ 2 દિવસ બાકી છે. સેટરડે, સન્ડે વીકેન્ડમાં ચોક્કસથી મુલાકાત લો અને અમારા કલાકારોને પ્રોત્સાહિત કરો. અમારા કલાકારોએ ટેક્સચર આર્ટ, જુદી જુદી બહુ જ અલગ અલગ માધ્યમમાં કામ કરીને સરસ એવી કલા બતાવી છે, તો જરૂરથી બધા જ આવજો.